બોલો ખુખાર મા મેલડીની, બોલો ખુખાર મા મેલડીની. મારું ગામ લીમખેડા છે. મારું નામ અર્જુન બારિયા છે. હું લીમખેડાથી આવું છું. મારે એક વર્ષ જેવું થયું. મેં પહેલાં માડીના ચરણમાં આવ્યો તો ભાડે એકો કરીને, પછી મેં મનોમન મને નોકરી નથી મળતી. મેં પહેલાં માડીની સેવા તો જ્યાંથી સમજણ હતી ત્યાંથી મેં ચાલુ કરી નાખી હતી. કુળદેવી હતી કે નહીં હતી ખબર નહીં, પણ મા મેલડીની સેવા કરી તો મારી બેની 4 4ની 6 થઈ ગયો છે ભગવાનની ઈશારે અને માડીની દયાથી. એની બાદ મારી નોકરી નહોતી, તો માના ચરણ મેં આવવાથી મારી નોકરી મળી ગઈ છે. કંપનીની અંદર સુપરવાઇઝર 15,135 પગાર છે. જય મા મેલડી. મને 6-7 વર્ષથી નોકરી નહોતી મળતી. મેં બીએ કર્યું, પછી બીએ કર્યા બાદ મારી આશા છૂટી ગઈ. ગવર્મેન્ટ ક્લાર્ક તલાટીની અંદર જે વખતે ભરતી પડે તો પરીક્ષા મેં ખેડા વસો તાલુકાની અંદર આવ્યો હતો અને જે વખતે પેપર સવારમાં ફૂટ્યું, રવિવારનો દિવસ હતો, ત્યાંથી મને વિશ્વાસ તૂટી ગયો કે સરકારી નોકરી નથી કરવી આવે. એટલે પછી માડીની માનતા માની કે ગમે તે નાની મોટી નોકરી મને કંપનીની અંદર સેટ થઈ જાય તો પહેલો પગાર મા તારા ચરણોમાં ચડાવું છું. તો મેં અંકલેશ્વરથી આગળ કોસંબાની અંદર કંપનીમાં સુપરવાઇઝર તરીકે મને 2023ના છેલ્લા મહિનામાં મને એડ કરી દીધો. 2024માં મારું વચન પૂરું હતું. મેં મારું વચન માડીએ મને સ્વીકાર્યું છે.
બરોબર, એટલે તમે એવી પ્રાર્થના કરી હતી, માતાજીએ પૂરું કરી આપ્યું.
હા, માતાજીએ પૂરી કરી.
2023ના એન્ડમાં જ મળી ગઈ નોકરી,
હા, 2023માં એન્ડ અને 2024 આ વખતે મારી નોકરી મળી જાય તો મારો પહેલો પગાર ચરણોમાં મૂકે તો પહેલો પગાર ચરણોમાં મૂકવા આવ્યો છું.
એવી તમારા મનથી માનતા રાખી હતી ને?
મારી મનથી માનતા રાખી હતી.
બરોબર.
નથી મળતી ને મળી તો કેમ?
હા માં, તે મને વિશ્વાસ અને ગર્વ છે કે પરમેટન ટૂંક સમયની અંદર કરી દે. તો મેં માં તારા મારા નામથી રામ મેલડી રામ મેં એક 50 રૂપિયાનો સોપડો લીધો. મારે જે વખતે 2 પન્ના બાકી હતા ત્યારે માં તું મારા સપનાની અંદર હાજર થઈ અને મને કીધું, દીકરા ટેન્શન ન કર, તને 4 મહિનાની અંદર પરમિટન નહીં કરું તો મારું નામ બદલી નાખું. તો મને વિશ્વાસ પૂરેપૂરો આવી ગયો.
સપનામાં સપનામાં કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી?
સપનામાં બિલકુલ એક જ ચુંદડી પહેરીને આવ્યા હતા લાલ કલરની. અને જે વખતે સપનામાં આવ્યા તે ગાડે મને માનું બધું સાહિત્ય બતાડી દીધું કે આવી રીતના આવી રીતના ભક્તિ કરવાથી આવું થાય. અને માની ખાલી એક જ ચુંદડી હતી. મને પૂરો પૂરો ત્યારે વિશ્વાસ આવ્યો કે માં તારે આગળથી સેવા ભક્તિ કરતો હતો, મારો સોપડો પૂરો તમારા નામ લખવાથી પૂરો થયો, મને સપને આવ્યા. એટલે હું આજે કીધા વગર બી આ લોકોને જાણ કરવા માટે હું ડાયરેક્ટ ચડી ગયો કે માની સેવા શક્તિ ખાલી એના ચરણોમાં પડવાથી ને અંતઃ શ્રદ્ધા રાખવું જોઈએ તો જ માની સેવા ભક્તિ થાય. તમે માના ચરણોમાં કે આમ છે તેમ છે, માએ ઘણો કીધું. માના વીડિયો દેખો ને તમને ઓટોમેટિક ખબર પડી જાય કે માની સેવા કેવી રીતના કરવી જોઈએ. માની સેવા મેં અહીંયા આવ્યો નતો એની પહેલા જ મેં પહેલેથી હાથમાં પકડી લીધી. જ્યારે શરૂઆત તેના થાય તે ગાડે નવરાત્રિ માની સેવા ક્યારે કેવી રીતના થાય? આજે નવરાત્રિ બે આજથી ઉપવાસ ચાલુ કરવાના, 10 દિવસ લડકી 7 બાળકીનો જમાડે, 10 બાળકીનો જમાડે ને પછી જમવાનું, એને માડીના નવરાત્ર ઉપવાસ કહેવાય. એવી રીતના મેં ઉપવાસ કર્યા છે તો જ મને આવી રીતના ફળફ્રૂટ મળ્યું છે માં, એવી હું દુઆ કરું છું.
તને નોકરી છેલ્લા ટાઈમથી નથી મળતી
7 વર્ષથી.
અને મારી માનતા પ્રાર્થના કર્યા પછી
તમારે માનતાના પ્રાર્થના કરતે મને લગભગ 7-8 મહિનાની અંદર મળી ગઈ.
7-8 મહિના. અને એ તે સુપરવાઇઝરમાં જે મળે એવી લાગત ને,
હા હા માં. ના માં, તમારો મને જે ગાડી મારું ઇન્ટરવ્યુ કર્યું મેં હા, મને બે પગે તકલીફ છે, તો ઇન્ટરવ્યુ મેં ઘણી જગ્યાએ હાલોલ કાલોલ બરોડા બી કર્યું તો મને ના પાડ્યું.
અને એના પગે તકલીફ છે, કોણ રાખે નોકરી કો?
કોસંબાની અંદર મને સાહેબે બોલાવ્યો તે વખતે બી મારો સુપરવાઇઝર કે તારાથી શું કામ થશે? મેં કીધું મારા સુપરવાઇઝર કીધું, મેં ગેટ ઉપર કીધું માં તારી દયાથી આટલે આવેલો છે તો ખાલી અંદર સુપરવાઇઝરને મેળા દે. સુપરવાઇઝર કીધું કે આને લઈ લે સુપરવાઇઝરમાં જ. મેં એચઆર કંપનીને જ કીધું તમારે
નકર વિકલાંગને કોઈ રાખસ નોકરી આજ?
ના રાખે.
અને એના જાતે એવું કહ્યું તારાથી શું નોકરી થશે?
હા માં,
તો જો કદાચ ખુરશી પર બેહાડી બધાનું કદાચ સહયોગ કરાવીને પગાર કરવાનું મેં કરી આલ્યું હતો, KHUNKHAAR મેલડી.
હાચું માં,
હા માં.
ભલે આશીર્વાદ.
હાચું.
રામ રામ ના
રામ.
અમારે ઘણું તો નહીં પણ 40-50 વર્ષનું પેઢીએ દુઃખ આવે અને શું દુઃખ હે એ તમારે આજ જાહેર કરવાનું હોય. અમને નડવાવાળા દેવ બતાવો અને અમને અમારી કુળદેવીનું બી બતાવો કે શું કારણથી અમારીથી રૂઠાઈ ગઈ હે કે સી રીતે અવળી પડી હે, એ બધું તમે આજ અમને જણાવો અને અમને રસ્તો બતાવો.
ભલે રામ, કોઈ વાંધો નહીં.
તો
જો તમારી ભક્તિ સાચી, બધું સાચું, પણ મારા સાનિધ્યમાં આવ્યા પછી તો ઘણો બદલાવ આવ્યો,
બહુ ફેર હે એમ તો મારી તમારા સાનિધ્યમાં.
ખૂબ ફેરમાં, ખૂબ ફેર પડી ગયો.
બહુ ફેર પડ્યો.
પેલા કરતા ફરક પડી ગયો ને?
ખૂબ ફેર પડી, ખૂબ ફેર એટલે એકદમ ફેર પડી ગયો.
ખાલી રહી
ને રોજ ઝઘડા હતા, રોજ ઝઘડા હતા
એની જગ્યાએ અત્યારે હળી મળીને રહી શકો, કોઈ વાંધો નહીં.
પરિવાર.
પણ જો તું જે પૂજે છે એ બરોબર છે, એ બધું બરોબર છે, તારી માતાઓ બધી બરોબર છે.
આમાં આમાં
બુવા બહુ કર્યા
બહુ ભુવા કર્યા.
બાલના માતા જેટલા
અહીંયા
ઓથી અમદાવાદથી જતો તો 50,000 રૂપિયા લઈને જતો ને તો ખાલી કરીને આવતો મોથી.
ભૂવા કરી નાખે.
50,000 રૂપિયા
હા, એકલો જતો, બીજા 4-5 ભાઈ તો અલગથી વાપરી.
ભુવા પાસે.
ભુવા પાસે લેવા જાય એટલે 10,000 રૂપિયા ગાડી ભાડું લે.
50,000 રૂપિયા ભુવા શું કરે?
શું કરે?
50 રૂપિયા મારે ખાલી એકલો જ જવાનો ખર્ચો થતો ને એ બધું મગાવે, આ મગાવે, આ મગાવે, ખૂબ મગાવે, બકરા લાવો, આ લાવો, આ લાવો, તો માથા બેસે કે.
મામા.
તોય ના થયું નહીં.
હારું તો કરીને ક્યાં જ નહીં ગોળના એમના દેવ મૂકું ને કે વધારાના દેવ મૂકીને ગયા કે પૂજો તમે.
જો એનું કારણ કહું, આ બધું ભેગું થાય છે ને એનું કારણ છે પટેલ આ કહે છે ને કે અમે અહીં રહીએ છીએ, પેન રહીએ છીએ, પણ તમારા આ ત્રીજી જગ્યા છે. આજ જો રહો છો ને તો ત્રીજી જગ્યા છે.
હા, એ તો ખરું
આમાં
બરોબર.
માં.
પણ જો પટેલ તોય આઘું પાછું થાય છે એનું આખું ખાતું, ઓમ થી ઓમ, ઓમ થી ઓમ, ઓમ થી ઓમ. આ ભગો ભગો નો કોઈ
ભગો
ભગો મારે કાકો છે.
તમારા કાકા થાય? ભગાભાઈ.
હા માં, કાકો છે.
બરોબર. માં.
ભલે રામ ભગો ધૂણે છે.
એ તો ખબર નહીં, પણ અમારે વિરુદ્ધ છે. 40 વર્ષથી, 40 વર્ષથી વિરુદ્ધ છે.
મામા.
હા, એટલે એનું દેવ આવ્યું એટલે કહું છું,
હા માં, હા, વિરુદ્ધ છે 40 વર્ષથી.
વિરોધ છે 40 વર્ષ તો કામણ ટોમણ બહુ થયા છે, આવું કહું છું.
હા માં, ખૂબ છે માં. આમાં આમાં ના ના માં, સાચી વાત છે.
જો હોય તો જ હું કહું, નકર ખોટી વાત કોઈને બતાવું, વેમ બતાવું અને કહું તોય નોમ દઈને કહું છું.
નહીં. નહીં.
હા માં, સાચી વાત છે, સાચી વાત છે.
ભગો તું કીધો તો કે માર કાકો અને કહે છે 40 વર્ષથી અમારો આમ છે, તો તમે ચોક એ ચોક જોવડાવવા જાય છે ને તો ભુવા એવું નામ દે છે કે હમણે કરી નાખ્યું છે,
હા હા, જાય.
સાચું.
અને આવા ચોક જોવડાવવા જાય છે ને તો કે હમણે કરી નાખ્યું. શેલ વાગ્યો,
સાચું.
રામ માળી રામ,
કીધું કે નહીં આવું?
રામ માળી.
અને આની મુઠાઈ વારી તમે વિદ્યાઓ કરી, પણ તોય કશું સારું થયું.
આમાં કરી નથી.
નહીં.
3.5 મહિનાની મુદત હોય મારી, પણ તમારી ખોડિયાર માતાએ તમને બચાયા, તમારી મેલડીએ બચાયા, તમારી ચેહરે બચાયા.
આમાં બચાયમાં સાચી વાત માં, સાચું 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 માં, સાચું
ખોટું? જો હવે શેલ વાગ્યો.
માં માં
રામ, આવી ચેહર માતા બોજલી ઓંખો વાળી,
સાચું માં. મામા. હા.
આમાં
બિલાડીની જેવી ઓંખો વાળી,
ભલે મને ઓળખે તો ખબર લ્યો, લાગે ખબર ના લ્યો હું. આમાં
એ એમ કે છે કે મૂઠો બધી પી જઈ ભારી,
સાચું.
પણ ભગા જોડે તમારા અપૈયા બોલા,
માં સાચી વાત છે, સાચી વાત
પણ એમાંય તમે અપૈયા એક વાર નહીં ચાર ચાર વખત તોડી નાખ્યા.
માં. એવું છે માં, એક એ કુંવાસી અપાયા કરેલા, અમે છોકરીને કુંવાસી કરેલા છે.
કુવાસીના લીધે તમે તોડ્યા.
તોડ્યામાં.
લગન પ્રસંગમાં નતા જવાના નતા જવાના જઈને ઉભા રહ્યા, મોઢું બતાવીને આયા.
હા હા માં,
હાચું ખોટું?
માં ખરી ખરી વાત માં.
સાચી વાત છે.
આ તમારી ચેહર માતાનો હતો, આ તમારી ખોડિયાનો હતો, આ તમારી મેલડીનો હતો, આ તમારી દગઈ માતાનો હતો.
હા માં, હા માં,
આવું મેલડી,
હા માં, હા માં, મારા
માં માં
સાચું ખોટું? હવે આટલી બધી માતાઓનો વાંધો હોય તો દુશ્મનના ઘેર ભડાકો કરવા જઈને તમે દુશ્મનના ભેડા છો, એટલે તમારી માતા મન જડતી.
માં સાચી વાત છે.
હું હોધું બાપા મારું આવડી આવતી જ નહીં એ કઈ. પછી મેં ગુનો ખોલ્યો કે તારો ગુનો છે, તેની માતા બોલી ભગા જોડે અમનો આમ છે, એટલે બોલી ભગો કોણ?
હા માં,
કે માર કાકો. કે 40 વર્ષથી અમે બોલતા.
નથી સાચી.
તો ગોડા એક બાજુ માતાઓને મોકલી છે અને એક બાજુ ભેગા રહો છો.
માં મારા ભાઈઓ નહીં માનતા, દારૂ પીને જતા રહે છે.
મામા, તમારા ભાઈઓ તોડે છે ભાઈ એમ ને?
હા, મેં નથી તોડ્યો નથી, પણ મારા ભાઈઓ અમુક દારૂ પીને જતા રહે છે.
ના માં, કે બાપનો શીરો ખાવો તો એના બાપનો શીરો ખાવો, બધે જે શીરો ખાવો આ શીરાના ફળ મળે માં.
એમ આમ તો જોજો બધું ખબર પડે છે.
મારી.
આજના મનુષ્યો અપયાના કેવું સમજે ખબર છે? એના ઘેર ખાવા પીવા નહીં, પણ ખાલી ચમનું છે કે હા ચમનું જય માતા. આ અપયો ના કહેવાય ગોડા.
હવે માં રસ્તો તારો બતાવો ને માં.
રસ્તો મૂળ એક જ વાત છે, અપયો કડક કર દો, અને જે નહીં માનતા એને કહી દેવાય ભાઈ તારા જગ્યાએ સંબંધ રાખો, તારા મારા કોઈ સંબંધ નહીં.
હાજી.
માં માં સાચી વાત હો.
જો તમારા હશે તમારું કયું મોન છે, નહીં હોય તો જતા રહેશે એમના ખોળામાં બેહવા. હવે આટલું કરીને આવો, બસ મારી વાત પૂરી થઈ. ખબર પડી કે ભાઈ બધા?
અને આમાં અરે સિગુતરનો દીવો કરવાનું કીધું, ચાલુ છે દીવો હાલ
માં માં બરાબર.
ત્યાંનો એ તો સિકોતરનો છે, ચાલુ રાખો બરોબર.
સિગુતરનો. હા હા માં,
અપયો કડક કર દો અને અપયાન દંડ
હા દંડમાં તમે કોઈ જીબી
શું હાલશો? સિંગ ચણા હાલશો માતા?
માં,
એટલે મારી અપયો,
તમે કોઈ માં ધર્માદુ નાખો બસ.
તું તારી માતાનો અપયો કડક કરી અને દંડ કરી દે. જો તારા પડખે તમારી માતા ઊભી ના થઈ જાય મનમાં કે છે હાચું ને?
મામા.
અત્યારે
હાચો માં, હાચો.
માં ખરી ખરી.
પડખે જ નહીં.
તમારું નામ?
રાઠોડ રાજુસિંહ ભરતસિંહ, ગામ મનોડિયા, તાલુકો માણસા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે માનતા હતી કે મારા મિસિસને હાથમાં ખાલ ચડી ગઈ હતી 2 વર્ષ.
કેટલા સમયથી આવી તકલીફ હતી? 2 વર્ષથી. દવાખાના કરાયા હતા?
3 ડૉક્ટર બદલ્યા પણ કોઈ ફરક નહોતો.
બરાબર. પછી
પછી મેં માતાજીની માનતા રાખી, KHUNKHAAR MELDI માતા,
કયા માતાજીની માનતા રાખી? હા, માનતા રાખ્યા પછી શું થયું?
એ મટી ગયું.
મટી ગયું.
પેલા રવિવારે આવ્યા હતા તે બાધા નથી કરી.
બરોબર.
બાધા કરી પણ વીડિયો નતો,
વીડિયો નહોતો ઉતાર્યો એટલે આજે વીડિયો ઉતાર
વિડીયો નતો ઉતાર્યો.
પાછું તકલીફ થઈ ગઈ હતી બીજા દિવસે.
પાછી તકલીફ ચાલુ થઈ. ગયા રવિવારે તમે માનતા પૂરી કરી પણ તકલીફ વીડિયો નહોતો ઉતાર્યો એટલે તકલીફ ચાલુ થઈ.
હા, પાછું બંધ થઈ ગયું.
પછી બરાબર, એટલે વીડિયો ઉતારવાનું ફરીથી માનતા રાખી એટલે સારું થઈ ગયું.
હા, સારું.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો.
રામ રામ.
રામ માડી રામ.
તમારું નામ?
ઠાકોર આશાબેન અમૃત, ગામ લાડોલ, તાલુકો વિજાપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
અમારી માનતાથી 3-4 મહિનાથી અમારા ડેરીમાં પગાર રોકાઈ રહ્યો.
શાનો? ડેરીની અંદર પગાર રોકાઈ ગયો હતો.
ડેરીના અંદર, હા, પગાર રોકાઈ રહ્યો.
પછી?
પછી બધા લોકોએ લિસ્ટ બનાવીને અને મહેસાણા મોકલી દીધું હતું.
બરાબર.
એમાં અમારું નામ નહોતું ગયું, કારણ કે અમને ખબર નથી, નામ નહોતું.
લિસ્ટમાં તમારું નામ નહોતું.
અને 3-4 મહિનાનું.
અને કેટલા મહિનામાં પગાર અટકેલો હતો? બરોબર. પછી?
પછી બાજુમાં બધા આજુબાજુ કે તમે લિસ્ટમાં નામ નહીં લખ્યું તો તમારા પૈસા નહીં આવે.
બરોબર.
પછી મમ્મીએ માનતા રાખી કે મારા પૈસા મારી મા KHUNKHAAR meldi_maa લાવશે, KHUNKHAAR meldi_માની.
કયા માતાજીની માનતા રાખી હતી? પછી શું થયું?
પછી અઠવાડિયું થયું અને બધાના પગાર પડવા માંડ્યા. મમ્મી ગઈ તો અમારો બી પગાર આવી ગયો હતો. તો અમે 30 કિલો ચોખાનું કટ્ટું માનતામાં રાખ્યું.
બરાબર. તમારા મનથી જે લિસ્ટમાં નામ નહોતું તે છતાંય માતાજીની માનતા રાખવાથી લિસ્ટમાં નામ બી આવી ગયું અને તમારો પગાર બી પડી ગયો.
હા, મનથી રાખ્યું નહોતું માતાજી. હા, એક અઠવાડિયામાં આવી અને લિસ્ટ વગર અમારા પૈસા સીધા બેંકમાં આવી ગયા.
જે 4 મહિનાથી અટકેલું હતું એ એક જ અઠવાડિયાની અંદર થઈ ગયું.
હા, બધા આવી ગયા, આવી ગયા. તો મમ્મી, હા.
એટલે આજે માનતા પૂરી કરો.
રામ માડી રામ.
રામ રામ. તમારું નામ?
મારું નામ અનિશા સિસોદિયા, વાસણા બુજર ખેડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારા દીકરાને કમળો થયો હતો, તો મેં કીધું મા, મારા દીકરાને જો કમળો મટી જાય અને હસતો ખેલતો થઈ જશે માં, તો હું બે શ્રીફળ તારા ચડાવી.
હા હા. એટલે તમારા દીકરાને શું થયું હતું?
કમળો થયો હતો, કમળો થઈ ગયો આ મારા દીકરાને.
કમરો થઈ ગયો હતો. આજ તમારો દીકરો? પછી?
તો મેં માં, હું તારા બે શ્રીફળ એ કરીશ માં, તને આપીશ બે શ્રીફળ.
બરોબર.
અને મારા દીકરો કે માં, હું તને હાર ચડાવીશ, કે હાર પહેરાવીશ મારા દીકરાને.
હા, બરોબર
અને માં એ જ રાત્રે મને સપનામાં આવી અને મારા દીકરાને ખોળામાં લઈ લીધો.
બરાબર.
મને કે ચિંતા ના કર બેટા, તારો છોકરો સાજો થઈ જશે.
એટલે સપનામાં કયા સ્વરૂપની અંદર આવ્યા હતા?
આ રીતે ચૂંદડી જ તે અને આ સ્ટેજ બધું જ, હા, આ જ બધું જ.
ચૂંદડીની અંદર. બરાબર. આ સ્ટેજ. અને તમને સપનામાં શું કીધું?
મેં જ્યારે માનતા રાખીને હું રડતી હતી બહુ જ કે મારા દીકરાને કમળો થઈ ગયો, માં તાર વગર મારું કોઈ નહીં, નહીં મારા પપ્પા, નહીં મારા ભાઈ, નહીં કે મારા હસબન્ડ, કોઈ જ નહીં માં, અમે આ ત્રણ જ છે.
બરાબર બરાબર
તો મેં અમે કોના સહારે જીવીએ માં? અને ખાલી બે શ્રીફળ માન્યા અને મારા દીકરાના હરખ કે હું માના હાર પહેરાવું એમ. મેં જ રાત્રે મારા સપનામાં સ્ટેજ ઉપર જે બેસે છે, ચૂંદડી છે, બધું જ એ જ.
બરાબર.
મને કે ચિંતા શું કરસ, નહીં તારી જોડે. મારા દીકરાને ઘોડામાં લઈ લીધો.
પછી અત્યારે સારું થઈ ગયું?
આ રે હસતો ખેલતો. ડૉક્ટરે તો એમ કહી દીધું અને અમારે ઉઘાડા પગે આવવાનું હતું.
બરાબર બરાબર
હું મારા દીકરો બે ઉઘાડા પગે આવ્યા, વાસણા બુજર ખેડાની પેલી બાજુ.
બરાબર. ક્યાંથી?